જય અંબે ફ્રેન્ડ્સ, કેમ છો? તો સુફાલી પટેલની રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. તો હું બનાવવાની છું Pav bhaji. તો એની માટે આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ લઈ લીધા છે: કોબીજ, રીંગણ, ફ્લાવર અને બટાકા. તો પહેલાં તો આપણે એ બધું સમારી લઈએ. આવી રીતે મોટું મોટું સમારી દેશો તો પણ ચાલશે. હું Pav bhaji બનાવવાની છું તો સ્પેશિયલ સુફાલી સ્ટાઇલ બનાવીશ, મતલબ મારી સ્ટાઇલથી. આમાં હજી દૂધી પણ એડ કરવાની છું, એ બતાવવાનું ભૂલી ગઈ તમને. તો એક નાની દૂધી પણ એડ કરીશ. તમારે જે રીતે Pav bhaji બનાવવાની હોય ને, જેટલા માણસો માટે એ રીતે વેજીટેબલ લેવાના બધા. અમે ત્રણ વ્યક્તિ છે, એટલે હું આશરે ચાર વ્યક્તિ જેટલું બનાવું છું. આવડી નાની એક દૂધી છે, તે હું અડધી લઈ લઈશ. હવે ફ્રેન્ડ્સ, આવી રીતે મેં અલગ અલગ સમારી લીધા છે. હવે આ શાકભાજી બધા આપણે આમાં કુકરમાં એડ કરી દેવાના. તો જો ફ્રેન્ડ્સ, મેં શાકભાજી બધા ધોઈને લીધા હતા, તો એનું પાણી જો કેવું ગંદુ થઈ ગયું છે. તો તમારે આવી રીતે એને પાણીમાં જ રાખવાના અને સમાર્યા પછી 10-15 મિનિટ પાણીમાં રવા દેવાનું, પછી જ એને બાફા લેવાના. તો હવે ફ્રેન્ડ્સ, થોડીક હળદર અંદર એડ કરી દેવાની અને થોડુંક મીઠું એડ કરી દઈશું. હવે આ બીજો મસાલો છે એ પણ અંદર એડ કરી દેવાનો સબ્જીને, અને આવી રીતે હલાવી લેવાનું. તો આપણે આટલું પાણી અંદર એડ કરી દઈશું. થોડુંક રાખું છું અને ઉપરથી બીટ પણ એડ કરી દેવાનું. બીટને લીધે એનો કલર સરસ આવી જશે. હવે આ પાણી પણ રેડ દઉં છું. હવે 3 વિસલ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આ ડુંગળી છે અને આ ટામેટા છે. તો હું આવી આ 4 ડુંગળી અને આ 4 ટામેટા છે એ મિક્સીમાં પીસી લઈશ. તો ફ્રેન્ડ્સ, જો મેં ડુંગળી ટમેટા પેસ્ટ કરી લીધા છે, પેલી Pav bhaji નો મસાલો છે, આદુ લસણ મરચાંની પેસ્ટ છે અને કેપ્સિકમ છે. હવે હું તમને આ બતાવું તો Pav bhaji ને આવી રીતે એના સ્મેશરથી સ્મેશ કરી લીધી છે, પણ મેં ટોટલી એને પીસી નથી. જો તમે બતાવું, થોડીક દરદરી રાખી છે, બરાબર? તો તમે પણ આવી રાખજો. બહુ સ્મૂથ હોય ને એના કરતાં થોડીક દરદરી હોય ને તો વધારે સરસ લાગે, એટલે આ ટાઈપની કરવાની. નજીકથી બતાવું તમને, તો જો છે ને. ચાલો તો આપણે એનો વઘાર કરી લઈએ. તો સૌથી પહેલા આપણે તેલ એડ કરી દેવાનું. અત્યારે તેલ હું થોડુંક એડ કરીશ, પછી હું ઉપરથી એનો વઘાર કરીશ, એટલે અત્યારે થોડુંક જ એડ કરવાનું. તેલ થાય એટલે 2-3 દાણા જીરું એડ કરી દઈશું અને જીરું તતડે એટલે ડુંગળી એડ કરી દેવાની. હવે ડુંગળીને થવા દેવાની થોડીક વાર. હવે ડુંગળી થાય એટલે આપણે ટમેટા એડ કરી દેવાના. અને થોડુંક મીઠું પણ અત્યારે જ એડ કરી દેવાનું, એટલે ટમેટા જલ્દી ચડી જાય. હવે આપણે એને ઢાંકીને થવા દઈશું. હવે આ કેપ્સિકમ અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. હવે સહેજવાર હજી થવા દેવાનું. હવે ફ્રેન્ડ્સ, આપણે બધાને મસાલા કરી દઈશું. તો હળદર, મરચું તમારા ટેસ્ટ પ્રમાણે તીખું કરવાનું. આ ધાણા જીરાનો પાવડર છે, એ 2 ચમચી એડ કરવાનો.
કલરવાળું મરચું અત્યારે આટલું એડ કરીશ, પછી ઉપરથી તડકો કરીશ એનો. આ Pav bhaji મસાલો છે એ એડ કરવા દેવાનો અને આ બધાને પ્રોપર મિક્સ કરી લેવાનું. અત્યારે એની સુગંધ બહુ મસ્ત આવે છે અને તેલ તમને ઓછું જ લાગશે, કારણ કે મેં ઓછું જ રેડ્યું છે એટલે. હવે આ ભાજી છે એ બધી આપણે અંદર એડ કરી દઈશું. તો આવી રીતે આપણે પછી બધું મિક્સ કરી લેવાનું. તમને એવું થશે કે આ બેન તો એવું કહેતા હતા કે 3-4 વ્યક્તિ માટે છે, તો એમના ઘરને એટલું બધું જમતા હશે કે આટલી બધી ભાજી બનાવીને 3-4 વ્યક્તિ માટે કે? ના ના, એવું નથી. હા, આ તો અમારે શું છે કે વાટકી વ્યવહાર હોય ને, તમારે ત્યાં વાટકી વ્યવહાર ચાલે જ. અમારે તો આજુબાજુ નેબરની જોડે પણ વાટકી વ્યવહાર ચાલતો હોય, એટલે એમને પણ ખવડાવવું પડે ને, આપણે બનાવીએ નવું તો, એટલે એ આપવાને લીધે થોડું વધારે કરવાનું હોય, તો એને લઈને વધારે છે. બાકી અમે તો 3 જ મેમ્બર છે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો. ફરી મિક્સ કરી અને હવે એને ફરી થવા દેવાનું. ભાજીને તમે જેટલી ઉકળવા ધીમા ધીમા તાપે ઉકાળશો ને એટલો એના મસાલાનો ટેસ્ટ અંદર બેસશે અને અંદર ટેસ્ટ બેસે ને એની માટે તો તમારે ધીમા ધીમા તાપે એને થવા જ દેવી પડે, તો જ ફ્લેવર આવે. પછી તમે ઉતાવળા ઉતાવળા બધું કરીને મૂકી દો ને તો નહીં મજા આવે. તો હું હજી રવા દઈશ, પછી મળું. તો જો ફ્રેન્ડ્સ, તેલ ઓછું છે ને છતાંય આજુબાજુ તમે જોઈ શકો છો કે તેલ છે. જો આ તેલ દેખાય છે, એવું કંઈ હોતું નહીં, બરાબર. હવે હું એનો વઘાર કરું. થોડુંક પાણી હજી હું રેડીશ એમાં, એ હું પાછું તમને કહેવાનું ભૂલી ગઈ કે થોડું પાણી એડ કરીશ, કારણ કે થોડુંક ઢીલી હોય ને તો વધારે મજા આવે.
તમને એવું થતું હશે કે પાણી તો રેડતા જ નહીં, રેડવાનું ને, પણ થોડુંક છેલ્લા રેડવાનું. એનાથી શું થાય કે તમારા મસાલા એકવાર ભાજીમાં અંદર એડ થઈ જાય ને, મતલબ સ્મેલ બેસી જાય ને એની, પછી તમે આ પાણી એડ કરો ને તો પણ વાંધો ના આવે. આ બધી છે ને મારી ટ્રીક છે. જો સાચું કહું, હું એક્સપેરિમેન્ટ કરતી હોય મારી જાતની જ રેસીપી પર, પછી મને ગમે ને હું એવું કરું, બરાબર? એટલે આ તમને કહ્યું મારી રીતથી હું જે બનાવું છું ને એ. તો હવે હું વઘાર કરી દઉં બાજુમાં. તો જો ફ્રેન્ડ્સ, આ બાજુ તેલ મૂક્યું છે, એ થઈ ગયું છે એટલે મેં બંધ કર્યું. હવે એમાં કલરવાળું મરચું તમારે એડ કરી દેવાનું અને આ પાવભાજીનો મસાલો છે એ એડ કરી દેવાનો. હવે બેને મિક્સ કરવાનું. એ થાય એટલે ધાણા એડ કરવાના અને ધાણા થાય એટલે પાણી એડ કરી દેવાનું. તો જો હવે કલર પણ દેખાશે તમને, તેલ પણ લાગશે અને ટેસ્ટ પણ લાગશે, બરાબર? હવે તમને છેલ્લા બીજી એક વસ્તુ બતાવું કે આ ગામડાના લોકો ખબર ને ચૂલા પર જમવાનું બનાવતા હોય, તો આપણે ચૂલાની ફ્લેવર આપવાની છે એને. તો એના માટે હું કોલસો લઈશ. આ વાડકી લેવાની, સોરી મોટી વાડકી છે, આ વાડકી મૂકી દઈશું વચ્ચે. આ કોલસો છે એને આપણે હળગાવી લેવાનો. તો જો આવી રીતે કોલસો મૂકી દેવાનો અંદર અને થોડુંક ઘી એડ કરી આપવાનું. ઘી, તેલ તમે કોઈ બી મૂકી શકો. અત્યારે ગેસ ચાલુ જ છે અને આને આપણે 2 મિનિટ આવી રીતે ચાલુ ગેસે રવા દેવાનું. હવે 2 મિનિટ થઈ ગઈ છે એટલે હું હવે ગેસને બંધ કરી દઈશ અને હવે 2 મિનિટ પછી પાછા ફરી 2 મિનિટ પછી હું તમને મળું. હવે ફરી પણ 2 મિનિટ થઈ ગઈ છે એટલે હવે આને ખોલી લઈશ અને આને બહાર કરી લેવાનું.
હવે વટાણા ઉપરથી એડ કરી દઈશ. બાફેલા જ વટાણા છે, બરાબર? એટલે એને મિક્સ કરી દેવાનું. તો મારી ભાજી રેડી છે, સ્મોકી Pav bhaji. આની ફ્લેવર ખરેખર બહુ જ ફાઇન, એટલે બહુ જ ફાઇન આવે છે. તમે ચોક્કસથી એકવાર આ રીતે ટ્રાય કરજો તો તમને ખ્યાલ આવશે, બરાબર? તો આપણે ચાલો ફરી મળીએ નેક્સ્ટ રેસીપીમાં. તો thank you.